D N T V, a leading local news channel of Vadodara.
બેફામ રેતી ખનનના મામલે સમાચાર પ્રસિદ્ધ કરનાર ખાનગી ચેનલના પત્રકાર અને કેમેરામેન પર હુમલો કરનાર તત્વો સામે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે, ત્યારે ફરિયાદી પત્રકારને સાથે રાખીને પોલીસે પંચનામું કર્યું હતું. વડોદરા જિલ્લાની આસપાસ આવેલ નર્મદા તેમજ મહીસાગર નદીના કાંઠે બેફામ રેતી ખનનને લઈને અનેક દુર્ઘટનાઓના બનાવો સામે આવ્યા છે. મહીસાગરના પટમાં આવેલ કોટના ખાતે છેલ્લા કેટલાય સમયથી બેફામ અને ગેરકાયદેસર રીતે રેતી ખનન થતા અંગે મીડિયામાં અહેવાલ પ્રસારિત થયા હતા. તાજેતરમાં જ ખાનગી ચેનલના પત્રકાર દ્વારા કોટના વિસ્તારની અંદર ગેરકાયદેસર રેતી ખનનના મુદ્દે અહેવાલ બનાવીને પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, જેને લઈને રેતી ખનન કરનાર સ્થાનિક તત્વો દ્વારા આ પત્રકાર અને કેમેરામેન પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ફરિયાદી પત્રકાર દ્વારા આ અંગે પોલીસમાં ફરિયાદ આપ્યા બાદ પોલીસે ફરિયાદી પત્રકાર દ્વારા આ અંગે પોલીસમાં ફરિયાદ આપ્યા બાદ પોલીસે એફએસએલની ટીમને સાથે રાખીને પંચનામું હાથ ધર્યું હતું.
જે કેમેરા પર્સન એટલે વિડીયો જર્નલિસ્ટ જે હતા પ્રદીપ ચૌબે, તેઓને અત્યારે હાલ જોઈ શકાય તે દ્રશ્યમાં જે જગ્યા છે, જગ્યા પર ઊભા રાખીને જે વિડીયો છે તે અહીંયા બનાવવામાં આવ્યો હતો. તો જે વર્ણન છે તે હાલ અહીંયા કરી રહ્યા છે કે રીતના ઘટના ઘટી હતી. ઘટી હતી. પોલીસે ચોક્કસથી છ જેટલા આરોપીને પકડીને
પેલા ત્યાં મારે, પછી ખસેડી અહીં અહીંયા મારે.
ઘટના બાદ જ્યારે માર મારવામાં આવ્યો, માર માર્યા બાદ જે પત્રકાર હતા તે પત્રકાર જીગન વોરા અને તેમની સાથે જે કેમેરા પર્સન એટલે વિડીયો જર્નલિસ્ટ જે હતા પ્રદીપ ચૌબે, તેઓને અત્યારે હાલ જોઈ શકાય તે દ્રશ્યમાં જે જગ્યા છે, જગ્યા પર ઊભા રાખીને જે વિડીયો છે તે અહીંયા બનાવવામાં આવ્યો હતો.